આપણે આવી ગયા છે મિત્ર આપણી ડુંગળીએ. જો આ આપણી ડુંગળી, આ સોય પેલા પાંચ કેરા છે. જો આ સોય પેલું સોય પેલું એ પણ કાંઈ થયું નહીં. આમાં તો શું કરવી? જો આ ખારસી જમીન કહેવાય, આમાં કાંઈ થાય નહીં. ચાર મહિના થઈ ગયા ડુંગળીના. જુઓ ચાર મહિનામાં એક અડધી આમ ઉગીને ઊભી થઈ જેવી તેવી. તો આ ચાર ચાર મહિનાની થઈ ડુંગળી, બે પાંદડે નથી થઈ, આવી ને આવી રહે હમણાં જેવા તેવા ભીસા રહે. હવે એ બધી તો ઠીક. આજે છે ચૌદશ, તો ચૌદશમાં હનુમાનદાને ઓળાને એવું જારવાનું હોય, પણ કાલ તો શું છે દિવાળી હોય, તો દિવાળીની દી આપણે થોડીક એવી ગણતરી છે કે છોકરા માટે બે શબ્દ કહી અને વડીલો પણ ધ્યાન આપે એવી થોડીક સૂચના આપણે આપી છે. એટલે થોડુંક ભલામણ કરવી છે. એટલે ભલામણ કરવામાં તો શું છે કે દિવાળી હોય, નાના છોકરા હોય ને ફટાકડા ફોડતા હોય તો આપણે છોકરા પ્રમાણે ફટાકડા લઈ દેવા. નાના છોકરા હોય તો નાના સાંડીલિયા છે, પછી સુરસુરિયા છે. અત્યારે સુરસુરિયા આવતા હોય કે ન આવતા હોય, પણ અમારા સમયમાં સુરસુરિયા આવતા. એટલે એ નાના નાના ફટાકડા લેવા, એરોડાની ડબ્બી લેવી, ફૂલખણી લેવી, દોરીઓ લેવી, એવું નાના છોકરાને કાંઈ વાંધો ન આવે. આ તો આપણા અનુભવની વાત કરવી કે ખિસ્સામાં ફટાકડા લઈ અને અમે બે ભાઈ ફોડતા અને મારથી નાના ભાઈને તમને કહું એક તિખારો અડતા ફટાકડા ખિસ્સામાં ફૂટતા દાઝ્યો થો. એટલે થોડું ઘણું ધ્યાન રાખવું ભાઈ, નાના છોકરા હોય અને નાના છોકરાને આપણે કાળજી રાખવી, ના હારે રહેવું. દિવાળીને દિવસે રાતે આપણે હારે રહીને ફટાકડા ફોડાવી લઈએ, ફૂલખણીયું કરીને આનંદ લેવરાવી લઈએ, પણ મોટા ફટાકડા નાના છોકરાને દેવા નહીં. અને ખાસ કરીને તો વાત કહેવાની હતી, દિવાળીનો તહેવાર છે, આપણે બહાર ગામ બહાર ગામ જતા હોય, ગાડીઓ હાંકતા હોય તો ગાડી હાંકવામાં ભાઈ હાય થોડોક કાળજી રાખવી પડે અને ધીમી હાંકો. એટલો કાયદો એટલો ફાયદો. ગઢિયા આપણે કહીએ જ છે કે કાયદો એટલો ફાયદો. જો ધીમી હાંકતા હોય તો કોઈ તકલીફ પડે નહીં. આડું ભૂંજરું પડ્યું લઈને રોજ પડ્યું કે માલ પડ્યું કે કૂતરું પડ્યું તો નકામું વાગી જાય, પણ ધીમી ગાડી હાલતી હોય તો ઓછું વાગે, કાંઈ અણઘતા ન બને. અને એ તો મશીન કહેવાય, જેટલું લીવર આપો એટલું ગાડી હાલે. તો આપણે સમજીને એની હારે આપણે તાગવાનું ન હોય અને લીવર ઓછું આપવાનું હોય, ગાડી આટી આવે એને ધીમી રાખવી હોય. હવે તમને એમ થાય કે આ હું આપણને વળી ડાપણને ડાયા દેતા હશે ને શિખામણ દેતા હશે, બધાને એવી ખબર પડે. પણ આપણું તો શું એવું કહેવું કે આમાલી ભાઈ જે ચાળીસ પચાસ જણાને કે પચાસ ટકાને.
થોડું ઘણું તો આપણું લાગે જ ને કે આ ભાઈની ભલામણ હાચી. અને કારક એ ધીમી હાલતી હોય ને તે દી આડાઅવળું કંઈક થયું હોય ને તે દી રહી જાય ને તે દી આપણે યાદ આવી ખરા કે ઓલા ભાઈ કહેતા હતા અને એ યાદ હતું અને ધીમી હાંકતા હતા એટલે ઓછો વાગ્યું ને એવું બને. એટલે દિવાળીમાં બધા ફાંસો ફાંસ હાલતા હોય ને ફાંસો ફાંસ ગાડીઓ હાંકતા, નાના છોકરાને કહેવા અને ડારો રાખવો કે ગાડી લઈને નીકળે ધીમી હાંકજે એટલે ઓછો વાંધો આવે. અને છોકરાઓને ફટાકડા આપણે ન લઈ દેવા મોટા, નાના ફટાકડા અને કાળજી રાખજો. અને કાલની દિવાળી ખૂબ ખૂબ બધાયને માતાજી સુખી રાખે એવી શુભકામના દિવાળીની અને અભિનંદન આપું છું. અને આપણા વીડિયો જોવે છે, ખૂબ ખૂબ બધાયનો આભાર અને બધાને ધન્યવાદ. અને આપણે અત્યારે ડુંગળીમાં આંટા મારતા હતા અને ડુંગળી પણ આપણી આવી થઈ છે. ચાર મહિના આપણી મહેનતે ગઈ છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે કાંઈ વરહાર્યા કાંઈ ભાવ તો હાર્યા નથી. શું એ પ્રમાણે ઘઉં આપણે કરી લઈશું, પણ ડુંગળીનો મારે સાળો કોઈ દિવસ કરવો નથી હો ભાઈ. આ મને વીતી ગઈ છે કે ડુંગળીનો સાળો નહીં કરવાનો. જુઓ ઠીક છે મારા ભાઈ, ભાગમાં હોય એવું થાય. એટલું આપણામાં શું છે, નાણાં દેવી નહીં હોય વણ. હવે હવને દિવાળી શુભકામના કાલની, એટલે કાલે હવ બાળકોનું ધ્યાન રાખજો, એટલી આપણી ભલામણ. જય માતાજી.